ઇટાળિયા હોસ્પિટલના બેંક એકાઉન્ટમાંથી ભાઈએ જ કરોડો રૂપિયાની ઉચાપત કરી હોવાની ફરિયાદ બાદ ઇકોસેલની ટીમે આરોપી ભાઈને ઝડપી પાડ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચની ઈકોસેલ પાસેથી માળતી માહિતી મુજબ અનિલ રાજાભાઈ ઇટાળિયાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓની ઇટાળિયા હોસ્પિટલમાં મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે તેમના ભાઈ યોગેશ રાજાભાઈ ઇટાલિયાને કામગીરી સોંપી હોય જેનો ગેરવહીવટી કરી

તેમની સાથે તેમના રિલેટિવ યોગેશ ઇટાલિયા પણ આ વ્યવસાયમાં મદદરૂપ હતા અને અનિલભાઈ ફરિયાદીના જે કોઈ વ્યવસાય દરમિયાન જે રૂપિયા આવતા હતા એ રૂપિયાનો સમગ્ર વહીવટ યોગેશ ઇટાલિયા પોતે સંભાળતા હતા અને આ ફરિયાદીએ તેમના ઉપર જે વિશ્વાસ મૂકેલો એ વિશ્વાસ અનુસંધાને તેમણે જે પૈસા મેળવેલા હતા એ તમામ પૈસા પોતે પોતાના અંગત ઉપયોગમાં લઈ અને હાલના શ્રી અનિલભાઈ ઇટાલિયા સાથે ચાર કરોડ બાણું લાખ રૂપિયાની છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે જે અનુસંધાને આરોપી યોગેશ ઇટાલિયાની ધરપકડ કરવામાં આવેલ છે સર આજે ચાર કરોડ રૂપિયાથી ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે આરોપીએ પોતાના તથા પોતાના પરિવારના અન્ય લોકોના નામે મોવેબલ પ્રોપર્ટી ઇમોવલ પ્રોપર્ટી પોતે ખરીદ કરેલ છે